સુરતના સરથાણા વિસ્તારમાં શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ surat દ્વારા શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં જય કોરાટ, જેની ઉંમર 13 વર્ષની છે, તે સુરતનો વતની છે, જેમણે gujarati પાંચ ફિલ્મો, શોર્ટ ફિલ્મ્સ, આલ્બમ સોંગ્સ અને ફેશન મોડલ તરીકે કામ કર્યું છે. ટૂંક સમયમાં તેમની મૂવી પણ આવી રહી છે અને ફેશન મોડલ ગુજરાતમાં બે વાર વિજેતા થયા છે. ખૂબ જ નાની ઉંમરમાં ફિલ્મના દરેક ક્ષેત્રમાં કાર્ય કરેલ હોય અને મોડલિંગ ક્ષેત્રમાં 8 વર્ષથી શરૂ કરીને gujarat ક્ષેત્રે સારું એવું નામ બનાવ્યું છે. ત્યારે તેની યુટ્યુબ ચેનલ જય કોરાટ ઓફિશિયલ પર હનુમાન ચાલીસામાં લોકોએ ખૂબ જ પ્રેમ આપ્યો છે, જેમના 11 મિલિયન કરતાં પણ વધારે વ્યૂઝ છે. અને આજરોજ સાળંગપુર દાદાની આરતી લોન્ચ હનુમાન ચાલીસા યુવા કથાના પ્રથમ દિવસે શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામી આશીર્વાદથી લોન્ચ કરવામાં આવ્યું.
જી, આપનું નામ?
જય કોરાટ.
જે શેની આરતીનું લોન્ચિંગ કરવામાં આવ્યું?
હનુમાન દાદાની, કષ્ટભંજન દેવની જય, કપિ બળવંતા.
કઈ જગ્યા પર અને ક્યાં કરવામાં આવ્યું?
આપણી આ હનુમાન ચાલીસા કથા બેસી છે ત્યાં જ લોન્ચિંગ કરવામાં આવ્યું છે, શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા.
આગળ તમારું કયું સોંગ લોન્ચિંગ કરવામાં આવ્યું?
આગળ તો હજી ઘણા બધા છે અને હા, મારી હનુમાન ચાલીસા ખૂબ જ પ્રખ્યાત થઈ છે, જેના વ્યૂઝ છે 1.2 કરોડ. તો આપ સર્વને જેમ હનુમાન ચાલીસાને સપોર્ટ કર્યો છે તેમજ આ સોંગને પણ ખૂબ ખૂબ સપોર્ટ કરજો અને દરરોજ આ સોંગને નિહાળજો.
તમારા ચાહકોને શું સંદેશો આપશો?
હું ચાહકોને સંદેશો આપવા માંગુ છું કે આપણે આપણી સંસ્કૃતિ, નીતિ અને સનાતન ધર્મને સાથે સાથે લઈને જ ચાલવું જોઈએ.
જે શ્રી હરિજી આપણા સાનિધ્યમાં જે તમારું લોન્ચિંગ થયું હતું, એના આશીર્વાદ છે, એનું શું કહેવાનું છે?
આપણે શ્રી હરિપ્રકાશ સ્વામીના આશીર્વાદથી આ સોંગ લોન્ચ થયું છે, એટલે મારું તો એવું જ છે કે આ સોંગ હનુમાન ચાલીસાના પણ રેકોર્ડ તોડીને ખૂબ જ પ્રસિદ્ધ થશે.
Samay Media News સાથે સુનિલ પાટીલ, surat.